Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ આઠનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, તફાવત આપો પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન લક્ષણ. તો ચાલો જવાબ શરૂ કરીએ. જે લક્ષણ એફ ટુ પેઢીમાં પ્રદર્શિત થાય તેને પ્રભાવી લક્ષણ કહે છે. જે લક્ષણ એફ વન પેઢીમાં પ્રદર્શિત ન થાય તેને પ્રચ્છન્ન લક્ષણ કહે છે. પ્રભાવી લક્ષણની અભિવ્યક્તિ તે માટેના જનીનની સમાન કે અસમાન જોડ વડે થાય છે. પ્રચ્છન્ન લક્ષણની અભિવ્યક્તિ પ્રભાવી જનીનની ગેરહાજરીમાં અભિવ્યક્ત થાય છે. સજીવમાં એફ વન અને એફ ટુ પેઢીમાં પ્રભાવી લક્ષણ ધરાવતી સંતતિ વધારે પ્રમાણમાં જોવા મળે છે. સજીવની એફ ટુ પેઢીમાં પ્રચ્છન્ન લક્ષણ ધરાવતી સંતતિ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. પ્રચ્છન્ન જનીનની હાજરીમાં પ્રભાવી લક્ષણ પ્રદર્શિત થઈ શકે છે. પ્રભાવી જનીનની હાજરીમાં પ્રચ્છન્ન લક્ષણ પ્રદર્શિત થઈ શકતું નથી. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.